શરમ આવી જોઈએ અમુક એવા પોલીસ કર્મચારીઓને કે જે ખરેખર રક્ષકના નામે ભક્ષક બનીને કાર્ય કરી રહ્યા છે. મારે તો આપણા રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીને કહેવું છે કે સાહેબ, તમે દર વખતે એવું કહેતા હોય છે કે મારી સિંઘમ પોલીસ, મારી સિંઘમ પોલીસ. આ સિંઘમ પોલીસ જ્યારે મોટા માથાઓના નેતાઓના છોકરા હોય, જેના પાસે બહુ રૂપિયા હોય એમના છોકરા હોય, ત્યારે આ સિંઘમ ચ્વિંગમ કેમ બની જાય છે? કેમ આવા પર કાર્યવાહી નથી કરતી? છ વર્ષની માસૂમ બાળકીનું દુષ્કર્મ કરી અને આખી જિંદગી પીંખી નાખી અને એવા વ્યક્તિ આરોપીને એ પીએસઆઈ એમઆર વાળા એમ કહેતા ઝડપાય છે કે ભાઈ તું લંગડાતો ચાલ, કારણ કે માર્યો તો ન હોય, કારણ કે ખિસ્સું ગરમ કર્યું હોય એટલે તો ભાઈને માર પડ્યો ના હોય, પરંતુ એ પીએસઆઈ એ આરોપીના કાનમાં કંઈક નાટક કરવાનું કહેતા ઝડપાય છે. અને એટલું તો નહીં, પોલીસ સ્ટેશનની અંદર તો આ પીએસઆઈ નાટક કરે છે, બહાર આવીને પછી પણ એમનો ઋતબો બતાવે છે કે ભાઈ મારે ખાખી વર્દી પહેરી છે એટલે મારી સામું બોલવું તમારા માટે અપરાધ કાં તો ગુનો છે. મને તો એ ખબર નથી પડતી, આ રક્ષકો જે ગુજરાતની જનતાના સેવકો છે, એ સેવકો જો આ પ્રકારે ગુજરાતની જનતાને એમનો રોફ બતાવતા હોય તો પછી ખરેખર હર્ષ સંઘવીને આના પર કંઈક કરવાની જરૂર છે. વાત એ નથી કે દરેક પોલીસ એક સરખી હોય છે, દલીલ એ પણ છે કે દરેક પોલીસ કર્મચારી આ પ્રકારનું નથી કરતા, પરંતુ સાથે સાથે દરેક પોલીસ કર્મી જો મોટા માથાઓના નેતાઓના છોકરા હોય, જો કોઈ વધારે સંપત્તિ જે વધારે ધરાવતા એમના છોકરાઓ હોય તો પછી આ રીતેના કૃત્યો થાય છે, આપણે જોયું છે. મને તો એ પણ સવાલ છે કે આખરે વિશ્વાસ આ જનતા કોના પર કરે? ન્યાયતંત્ર પર વિશ્વાસ કરવાનું જનતાએ મૂકી દીધું છે, કારણ કે ન્યાય મંદિરમાંથી ન્યાયની મૂર્તિ પરથી પટ્ટી હટાવવામાં આવી પછી તો એમને પણ છોડી દીધું કે કોઈને ન્યાય આપવાનું. વાત એ પણ છે કે પોલીસ કર્મચારીઓ કે જેના પર આખું ગુજરાત ભરોસો કરે છે ને એ આ પ્રકારનું કૃત્ય કરે, થૂ છે આવા પોલીસ અધિકારીઓને, ખરેખર એમને ઘરે બેસવાની જરૂર છે. સ્ક્રીન પર આપ તમે વિડીયો જોઈ શકો છો, એ વિડીયો છે આણંદના આંકલાવ પોલીસ સ્ટેશનનો કે જ્યાં પીએસઆઈ એમઆર વાળાનો એક વિડીયો ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે. ચર્ચામાં એટલા માટે છે કારણ કે પેલો ભાઈ જે આરોપી છે, દુષ્કૃત્ય જેને છ વર્ષની બાળકી પર ગુજાર્યું છે, એ ભાઈ લોકરમાંથી બહાર આવે છે, કમ્પ્લીટ ચાલે છે. તમે એ બહાર આવે છે એના પણ દ્રશ્ય જુઓ, એટલે પહેલા દ્રશ્ય જુઓ સ્ક્રીન પર અમારા ટીમ દ્વારા તમને બતાવવામાં આવે છે, અને બીજા નંબરના દ્રશ્ય જુઓ કે જ્યાં પેલા પીએસઆઈ કાનમાં ખુસફુસ કરીને આવે છે કે ભાઈ એક કામ કર, તને માર્યો તો નથી પણ તું લંગડાવાની એક્ટિંગ કર, જેથી કરીને મીડિયામાં મારું સારું છપાઈ જાય અને પછી મારી વાહવાહી થાય. પણ પીએસઆઈ સાહેબ, તમને ક્યાં એટલી બુદ્ધિ નથી પહોંચતી કે મીડિયા કર્મીઓ છે જે કેપ્ચર કરે છે તમારા વિઝ્યુઅલ્સ એ પણ કાંઈ ગાંડા નથી. તમે જેટલી મહેનત કરીને ત્યાં પહોંચ્યા છો એટલી જ મહેનત એ પત્રકારોએ કરી છે. ત્યાં પોલીસ સ્ટેશનમાં આવીને કહેવાય કે ડબલ ઢોલકી પીએસઆઈના જે વિડીયો છે એ કેપ્ચર કરવા માટે ત્યાં પત્રકાર પહોંચે છે. એટલે પત્રકારને પણ એ ગુમરાહ કરવા માંગે છે કે ભાઈ જુઓ ભાઈ, મેં સજા આપી છે, એ ભાઈ લંગડાતો ચાલે છે, એટલે એની સાબિતી છે કે ભાઈ એને મારવામાં આવ્યો છે. પણ ભલા માણસ, તમે પહેલા એ ભાઈ એકદમ રૂમમાંથી કમ્પ્લીટ આવે છે, જેને કાંઈ જ નથી થયું, જેમ સામાન્ય વ્યક્તિ ચાલે એમ ભાઈ સામાન્ય રીતે ચાલતો આવે છે ને અચાનક જ પીએસઆઈ કહે છે અને ભાઈના નાટક ચાલુ થઈ ગયા છે. એટલે કદાચ એ આંકલાવ પોલીસ સ્ટેશનમાં કહેવાય કે એક નાટકની મંડળી ચાલી રહી છે કે નાટક કરો, મીડિયામાં છવાઓ અને પછી વહવાઈ લે પીએસઆઈ ત્યારે એમઆર વાળા. પરંતુ એ સાહેબને એવું કહેવું છે કે શરમ આવી જોઈએ તમને, ભગવાને કો તમારા ઘરે પણ ક્યાંક દીકરી આપી હશે, કારણ કે છ વર્ષની દીકરીની જિંદગી આ આરોપીએ, આ કહેવાય કે નફટ નાલાયક આરોપીએ એ છ વર્ષની દીકરીની જિંદગી પીંકી નાખી છે અને તમે એને એમ કહો છો કે ભાઈ નાટક કરો. થૂ છે આવી પોલીસને. દલીલ વચ્ચે એવી છે કે દરેક પોલીસ કર્મી એક સરખા નથી હોતા, પરંતુ આ પ્રકારનું પોલીસનું જો વર્તન અને વર્તણૂક સામે આવે તો સવાલ ઘણા બધા થાય છે. એ તો ઠીક છે, બહાર આવીને જાહેર જનતાને પણ આ પીએસઆઈ તો ધમકાવે છે. ખબર નથી પડતી આ ખાખીનો પાવર છે કે ખિસ્સામાં આપેલા રૂપિયાનો પાવર છે, આ સમજાતું નથી. એટલે ગુજરાતની જનતા સવાલ ઉઠાવે એ સ્વાભાવિક બાબત છે અને આના પર એક્શન લેવી પણ જરૂરી છે. એટલે આવા અધિકારીઓને ખબર પડે કે ભાઈ તમે જનતાના સેવક છો, તમે અમારા માલિક બનીને અમારા માથે તાંડવ કરવાની કોશિશ ના કરશો, પરંતુ સેવક છો, સેવક તરીકેનું કામ કરો. અમે એમ પણ કહીએ છીએ કે તમારી જે જવાબદારી, ફરજો, તમારા ઓર્ડર્સ તમે પૂરા કરો. હાઈ કમાન્ડે તમને જે ઓર્ડર્સ આપ્યા છે તમે નિભાવો, પરંતુ હાઈ કમાન્ડ તમને તમે જે માટે નોકરી પર આપ્યા છે એ નોકરીની તો તમે ફરજ નિભાવો, એ નોકરીની તો શરમ કરો કે તમે પોલીસ કર્મચારી છો. મારે તો પોલીસ અધિકારીઓને કહેવું છે કે તમારી ફરજ, તમારા કામમાં હાઈકમાન્ડે તમને જે ઓર્ડર આપ્યા છે તમે ફોલો કરો, પણ કોઈની કઠપૂતળી બનીને તમે કામ ન કરો. કારણ કે આ છ વર્ષની બાળકી કે જેના માતા પિતા પર શું વીતી હશે જ્યારે આરોપીએ એના પર દુષ્કૃત્ય કર્યું છે, અને પછી તમે એને એમ કાનમાં જઈને કહો, એ ભાઈ એક કામ કર, મેં તો તને માર્યો નથી, તારે ચાલવાનું નાટક કરવાનું છે. શરમ આવી જોઈએ આવા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પર. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો ને આપે હજુ સુધી અમારી channel live twenty four news subscribe ન કર્યું તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.